10:05 થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે સવારે અમે વહેલા નવરા થઈ ગયા હતા અને આજે જવાનું હતું મિતની વાલી મિટિંગમાં. પેરેન્ટ્સ મિટિંગ હતી આજે, તો અમે પેરેન્ટ્સ મિટિંગમાં જઈને અહીં આવ્યા. કામિત? હા, એમાં ક્યાં વાંધો છે? મિટિંગમાં શું કીધું?
કઈ નહીં, વાત છે.
પરીક્ષા આવે છે તો તૈયારી કરવી જોઈશે ને? હા, આંતરિક, મૌખિક અને પછી લેખિત પરીક્ષા ચાલુ થાય છે, તો તૈયારી કરવાની છે. આવી તૈયારી કરવાની કીધી.
છોટા ભીમ ચીક ડબ્બા.
હા, અને મમ્મી બહાર બેઠા છે, શાકભાજી કટિંગ કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી એનું શાક કટિંગ કર્યું છે મમ્મીએ.
પેલું તુરિયા.
હા, તુરિયા કટિંગ કરી નાખ્યા છે.
હા, હવે જો લસણ ફોલું છું.
હા હા, શાક વઘારવા માટે.
હા, કાલ ઘણા શાક હતા ને.
હા.
આજે એક જ શાક બનાવું.
હા, રોજ રોજ એટલા બધા શાક બનાવે પછી વધી પડે.
હા, કાલે એક જરીક કારેલું પડ્યું હતું.
હા, બધું થોડું થોડું હોય એટલે બધા થોડા થોડા બનાવી નાખ્યા.
એટલે થોડા થોડા કરી નાખ્યા, સંભારો કર્યો.
હા.
અને આજ દાળ ભાત, આજ તો સાંજે જવાનું ભજીયા ખાવા.
હા, આજ તો ભાઈની ઘરે, મોટા ભાઈની ઘરે જમવા જવાનું છે. હા.
ખાવાના છે ભજીયા.
હા, ભજીયાનો પ્રોગ્રામ છે. સાંજે રોંઢે જઈશું આપણે.
હા, તમે અમે હું તાર પપ્પા તો વહેલા વ્યા જાહું. તમારે ઘરે આવવું હોય તે આવજો. અમારે ઓલા ગૌરી માસી.
મારે થોડાક વાઘા દેવાના છે ને, એ પૂરા થઈ જાય ને પછી અમે આવશું. 12 વાગી ગયા છે. દાદા નેપકીન અંબાઈ એ ભાઈ. જો જમવાનું તૈયાર થઈ ગયું છે. તુરિયાનું શાક બનાવ્યું છે, રોટલી છે, લાડવા છે.
હાલો બધા જમવા.
છાશ ને
સંભારા, શાક છે.
ને પાપડ ફરફર તળેલી છે. આ જો બેનને દહીં પીવું તું. જો અમે જમવા બેઠા છે. વિપુલે ને મીતુએ બે જમી લીધું છે અને દાદા આવ્યા છે હજી. ને હું ને મમ્મી બેઠા છે ને હવે અમે ત્રણેય જમવા બેસવી છીએ.
હાલો બધા જમવા.
હા, મમ્મી જો ચોળે છે.
હવે એકટાણા છૂટા થયા.
હા, મમ્મીને આજે એકટાણા છૂટા થઈ ગયા છે. જમવા બેસી ગયા છીએ અમે. ચાલો બધા જમવા. 3માં 10ની વાર છે.
આ ટોપલું કઈ ગયું છે અહીંથી.
હા. ને મમ્મી ને પપ્પા તૈયાર થઈ ગયા છે.
હા, હવે જાય છે.
હા.
ગરીબ માસી ઘેરે જવું છે.
હા.
બે ત્રણ જગ્યાએ જવું છે, ખાતા જાય.
અને પછી ત્યાંથી સાંજે ભાઈની ઘરે. અમે અહીંથી ને આવશું ને મમ્મીની પછી ઘર લઈને આવશે. હા. અને આ અમારો ધાબાનો પાછો નળ ભાંગી ગયો છે. હા, તો મીત હું થશે, મીત ઉઠશે ને પછી હું ને મીત બદલાઈ આવશું નળ.
ત્યાં જરીક નીચે ડોલ રાખજે હો.
હા. 5:30 વાગી ગયા છે અને અમે જો તૈયાર થઈ ગયા છીએ. મમ્મીની 3 વાગે નીકળી ગયા હતા અને હવે અમે જઈએ છીએ મોટા ભાઈની ઘરે જમવા. અને મીત અને એન પપ્પા, મીત એન પપ્પા સાથે ગયો છે અને મમ્મી ને પપ્પા વયા ગયા છે. હું ને ચેષ્ટા છી, હું ચેષ્ટા અને ભાભી અમે ત્રણેય નીકળીએ છીએ. જો બેન અહીંયા, એ બેન એમ હોય નહીં હો. હાલો હવે આપણે જઈએ ને, ચાલો. ભાઈની ઘરે પહોંચી ગયા છીએ અમે. અને જો અહીંયા બાપુજી ને મમ્મી ને પપ્પા ને બધા પહોંચી ગયા છે.
હા, ચાર ચીરા કરી નાખો.
ભાભી કહેતી હતી, ભાભી કે એવડી પટ્ટી જોઈને તે એમ કીધું કે એવડી જોઈ.
હાલે કોરો લોટ.
જો શોભાબેન અહીંયા મરચા કટિંગ કરે છે. હા, ભાભી કા કટિંગ કરે છે, મરચા કટિંગ કરે છે.
હા, એ ભેગા જ નાખી દેવાના ને એમાં. એ તો ભજીયાના ઓલા આપણે મેથીના
મમ્મી આદુની સાલ ઉખેડતા હતા. જો અહીંયા ભાભી શું કરે છે? જય શ્રી કૃષ્ણ. જો ધાણા ધોવે છે. અહીંયા જો લીંબુની થાળી ભરીને તૈયાર રાખ્યા છે અને મીરા બધું તૈયાર કરે છે.
બટેકા પૂરી ખાવાનું મન થાય તો આવી જાઓ.
જા સંગીતા બાબુ ભજીયાનું ધોવે છે.
જો આમાં આમાં લોટ જાડો કરવો પડશે. જો આવી જાય છે.
જો આ ચારે ચાર ફોન જોવે.
જા, હર્ષિભાઈ ટેસ્ટ કરવા આવ્યા છે, કેવા બનાવ્યા છે એમ.
તેલ પી જાય છે તો પછી પાણીમાં ખાઈ મોઢું થાય તેલ વાળું.
ખાવ નહીં ને તો કાંઈ હાથે ન બગડે, મોઢે ન બગડે.
પાણીમાં ભજીયા થતા હોય તો કમેન્ટ કરજો. જેન્ટ્સ એમ કહે છે કે આ તેલવાળા બહુ થાય છે.
આમલીની ચટણી છે, છાશનું તપેલું છે.
તીખીનો કેમ ટેસ્ટ આવે?
સોમ આયા જ છું વયાય. તો અંદર બધા છોકરાઓને બાયુને બેસાડ્યા છે જમવા. અહીં તાર નથી જમવાનું? આ ગણપત દાદાને પ્રસાદી દાબેલી ખાઈને આવ્યો છે. મીરા બધા નંબવતી જાય છે ગરમ ગરમ ભજીયા. અહીંયા ગરમ ગરમ ભજીયા બનાવતા જાય છે. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.